નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તે gala swadhyay પોથીના પાઠ નંબર નવ રત્નભોજનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠના જે સ્વાધ્યાય પોથી છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. મનુભાઈ પંચોળી એટલે કે દર્શક દ્વારા આ જે આ પાઠ છે તે લખાયો છે. એમાં પ્રશ્ન નંબર એક, વિકલ્પો. પહેલો સવાલ, મહર્ષિ શૈલે દેવ મંદિરના ઉંબર પર માથું ટેકવી મનમાં શું કહ્યું? તો જવાબ આવશે વિકલ્પ સી, આજ્ઞા. બીજું, આનંદ સાથી મંત્રમુગ્ધ થઈ ગયો. તો જવાબ આવશે વિકલ્પ એ, વિદ્યાપીઠનો ધન ભંડાર જોઈને. ત્રીજું, મહર્ષિ એલે કોને આગ્રહ કરીને સજાવી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કૃષ્ણાને. ચોથું, મહર્ષિ એલને જોતા જ કોણ દંડવત પડી ગયો? તો જવાબ આવશે વિકલ્પ બી, મૈનેન્દ્ર. પાંચમું, શક સરદારોના થાળામાં શું પીરસવામાં આવ્યું હતું? જવાબ આવશે વિકલ્પ ડી, રત્નો અને સુવર્ણ રજતના ટુકડા. છઠ્ઠું, કોને જોઈને મનેન્દ્રને લાગ્યું કે તેની આજની શોભા આગળ રત્નો ફિક્કા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, કૃષ્ણાને. સાતમું, મૈનેન્દ્ર તમે સુવર્ણ રજત ખાતા નથી એવું કોણે પૂછ્યું? તો જવાબ આવશે વિકલ્પ સી, મહર્ષિ એલે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો ઉપલબ્ધ છે આપણી એપ્લિકેશન ઉપર અને આપણી Ocean Coaching Classes ચેનલ ઉપર. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન ઉપર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક દોસ્તો નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર બે. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, દેવ મંદિરમાં પેસતા મહર્ષિ એલે ખાલી જગ્યા પર માથું ટેકવ્યું. તો જવાબ આવશે ઉંબર. બીજું, પહેલું આખું પુસ્તકાલય નાશ પામે તો પણ આટલાથી આપણું ખાલી જગ્યા બચી જાય તો વિદ્યાધન. ત્રીજું, વિદ્યાપીઠનો ધનભંડાર ખાલી જગ્યા ખરીદી શકાય તેટલી કિંમતનો હતો. તો જવાબ આવશે માલવગણ. ચોથું, ખાલી જગ્યા રોજના કરતાં ઉલટો સોદો દેખાતો હતો તો મૈનેન્દ્ર. પાંચમું, શક સરદારો અને યવન સામંતોને ન છૂટકે મૈનેન્દ્રને અનુસર્યા ને ખાલી જગ્યાને દંડવત કર્યા તો મહર્ષિ એલ. શક સરદારો સિવાયના સોના થાળમાં ખાલી જગ્યા પીરસાયું હતું તો કંસાર. સાતમું, મૈનેન્દ્ર ખાલી જગ્યાની રીતથી સાવ અપરિચિત નહોતો તો જવાબ આવશે ગુરુ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. અહીં કેટલાક વાક્યો આપ્યા છે, આ વાક્યો કોણ બોલી શકે તે લખો. પહેલું, અરે તમે આ ખીલાથી શું કરો છો? તો જવાબ આવશે આનંદ. બીજું, આનંદ આ પેટીઓ બહાર કાઢ. તો જવાબ આવશે મહર્ષિ એલ. ત્રીજું, કૃષ્ણા આજે તારે બરાબર તૈયાર થવાનું છે. તો મહર્ષિ એલ. ચોથું, મહર્ષિ એલ આપને દંડવત પ્રણામ કરું છું. તો મૈનેન્દ્ર. પાંચમું, ગુરુજી આપની આજ્ઞા અનુસાર મેં ભોજન થાળ તૈયાર કર્યો છે. તો જવાબ આવશે કૃષ્ણા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર. મહર્ષિ એલે આવું કેમ કહ્યું હશે? સાચું સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પેલું, વિદ્યાલય મારા ઉપર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં. તો જવાબ આવશે વિદ્યાલય હું આપમેળે બનાવીશ. બીજું, નગરસભા એ જ અમારું ગૌરવને મૂડી છે. તો જવાબ આવશે નગરસભા હંમેશા તેમની મદદ કરે છે. પ્રશ્ન નંબર પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, મહર્ષિ એલે દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં જતા પહેલા આનંદને શું કહ્યું? ઉત્તર, મહર્ષિ એલે દેવ મંદિરના ભૂગર્ભ ગૃહ ભૂગર્ભ ગૃહમાં જતા પહેલા આનંદને કહ્યું, થોડી વાર બેસીએ, ભૂગર્ભ ગૃહમાં હવા જવા દે. બીજું, આનંદ શાથી અડધા રસ્તા સુધી કશું બોલી ન શક્યો? તો આનંદ મંદિરના ભૂગર્ભ ગૃહમાં વિદ્યાપીઠનો ધનભંડાર જોઈને એવો મંત્રમુગ્ધ થઈ ગયો હતો કે તે અડધા રસ્તા સુધી કશું બોલી ન શક્યો. ત્રીજું, આટલું ધન આટલું ધન છતાં આપ કેમ વિદ્યાલય ઊભું કરતા નથી? આનંદે આવું પૂછ્યું ત્યારે મહર્ષિ એલે શું કહ્યું? ઉત્તર, આટલું ધન છતાં આપ કેમ વિદ્યાલય ઊભું કરતા નથી? આનંદે આવું પૂછ્યું ત્યારે મહર્ષિ એલે કહ્યું, વિદ્યાલય મારા ઉપર ઊભું કરવામાં માંગુ છું, ધન ઉપર નહીં એટલે. ચોથું, મૈનેન્દ્ર ભોજન સમારંભમાં કેવી રીતે આવ્યા હતા? ઉત્તર, મૈનેન્દ્ર ભોજન સમારંભમાં પદયાત્રા પાદત્રાણ આવાસે મૂકીને અડવાણા પગે આવ્યો હતો. પાંચમું, તક્ષશિલામાં ભોજન માટેની બેઠક વ્યવસ્થા કેવી હતી? ઉત્તર, તક્ષશિલામાં ભોજન માટેની બેઠક વ્યવસ્થામાં મૈનેન્દ્ર અને તેના સરદારોની પંક્તિ એક રાખવામાં આવી હતી અને અન્ય સૌને સામી પંક્તિમાં બેસાડ્યા હતા. છઠ્ઠું, આમાં શું ખાય? શક સરદારે આવું કહ્યું ત્યારે મહર્ષિ એલે શો ઉત્તર આપ્યો? આમાં શું ખાય? શક સરદારે આવું કહ્યું ત્યારે મહર્ષિ એલે ઉત્તર આપ્યો કે કેમ આપને જે રૂચે તે રત્ન, હીરા, પોખરાજ, સુવર્ણ. શક સરદારોને ત્યાં વરસાદ વરસવાનું કારણ શું હતું? ઉત્તર, શક સરદારોને ત્યાં રહેલી અબોલ ગાયો માટે ખડ ઉગે એ વરસાદ વરસવાનું મુખ્ય કારણ હતું. આઠમું, મૈનેન્દ્રએ મહર્ષિ એલને હાથ જોડીને શું કહ્યું? ઉત્તર, મૈનેન્દ્રએ મહર્ષિ એલને હાથ જોડીને કહ્યું, અમે બધા સાવ જડસું છીએ, સૂત્રમાં કહો તો અર્ધ પશુઓને નહીં સમજાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પેલું, દેવ મંદિરમાં પહેલાં મૂર્તિ હતી ત્યાં મહર્ષિ એલે શું કર્યું? ઉત્તર, દેવ મંદિરમાં પહેલાં મૂર્તિ હતી ત્યાં મહર્ષિ એલે કાકડો સળગાવી કંઈક તપાસ્યું. પછી પાસેથી લાવેલ અણીદાર ખીલાને એક જગ્યાએ ભરાવી જોર કર્યું, જેથી પથ્થરો ખસ્યો અને માણસ જાય તેટલી જગ્યા થઈ. બીજું, આનંદને ભૂગર્ભ ગૃહમાં શું જોવા મળ્યું? ઉત્તર, આનંદે જોયું કે મંદિરનો નીચેનો આખો ભાગ એટલે કે ભૂગર્ભ ગૃહ પહોળું હતું. તેને કોઈ અવારનવાર સાફ રાખતા હોય તેવું લાગ્યું. તેમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવેલ હતી. તેમાં તેના થોડાક થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાય. આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. તો આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થરો ખસેડી પોલાણમાં બે પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. એમાંથી એક પેટી ઝળહળા ઝળહળતા રત્ન હતા અને બીજી પેટીમાં સુવર્ણ તથા રત્ન જડિત રજતના ટુકડાઓ હતા. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખવામાં. પહેલું, મંદિરના ભૂગર્ભ ગૃહમાં એક ઘોડો ખસેડ્યા પછી મહર્ષિ એલે શું કર્યું? ઉત્તર, મંદિરના ભૂગર્ભ ગૃહમાં એક ઘોડો ખસેડી પછવાડેની દિવાલમાંથી એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાંથી બે પેટી ઊંચકી બહાર લાવવા કહ્યું. પેટીઓ વજનદાર હોવાથી તેમણે ટેકો આપી પેટીઓ બહાર ખેંચી કાઢી. તેમાંની એક પેટીમાંથી રત્નો અને બીજી પેટીમાંથી સુવર્ણ અને રજતના ટુકડાઓ લઈ બે પોટલીઓ બાંધી ફરી પાછી પેટી હતી ત્યાં મૂકી પથ્થર ખસેડી પુસ્તકના ઘોડાને વ્યવસ્થિત ગોઠવ્યો. બીજું, મહર્ષિ એલે મૈનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવ્યું ત્યારે તેને શી શી અસરો થઈ? ઉત્તર, મહર્ષિ એલે મૈનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવ્યું ત્યારે આશ્રમના વૃક્ષો પાંદડું હલાવ્યા સિવાય એમને સાંભળતા હતા. સામેની ગૌશાળાની ગાયોએ પણ જાણે એ તરફ કાન માંડ્યા હતા. મૈનેન્દ્ર જાણે એ વેણ વેણ ધવાતો, પીડા પામતો અને વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. આ બધું સાંભળી કૃષ્ણાના હાથમાંથી બંને થાળ છૂટી પડ્યા અને સુવર્ણ, રજત તથા રત્નો ચારે બાજુ ધૂળમાં રોળાયા. પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલું, મહર્ષિ એલ ધનના મોહથી આક્રમણ કરી રહેલા મહાક્ષત્રપ મૈનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવતા શું કહ્યું? ઉત્તર, મહર્ષિ એલે ધનના મોહથી આક્રમણ કરી રહેલા મહાક્ષત્રપ મૈનેન્દ્ર અને તેના સાથીદારોને જીવનનું સત્ય સમજાવતા કહ્યું, મેં જ્યારે સાંભળ્યું કે તમે ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા કરો છો, ત્યારે ધાર્યું કે તમારે ત્યાં સોનું રૂપું ખાવાનો ચાલ હશે અને ત્યાં પૂરતું નહીં હોય એટલે આમ કરતા હશો, એટલે તો તમને એ પીરસ્યું. પણ જ્યારે મેં જાણ્યું કે તમે તો અમારા જેવું જ અનાજ ખાઓ છો, ત્યારે વળી થયું કે કદાચ તમારી તરફ વરસાદ જ નહીં થતો હોય, પણ એમ થાય એમ થાય છે એમ સાંભળ્યું ત્યારે મને થયું કે જેને ત્યાં ધરતી છે, મેથ છે, વનૌષધિ છે, છતાંય જે બીજાના મુલકનો સર્વનાશ કરવા આવે છે એમને ત્યાં ભગવાન શા સારું વરસાદ વરસાવતા હશે? એટલે મેં પૂછ્યું કે તમારે ત્યાં ગાયો છે? તમે હા કહી. ત્યારે મને સમજાયું કે ભગવાન તમારા જેવાને ત્યાં અબોલી ગાયો માટે વરસાદ વરસાવે છે, તમે તો ભગવાનની દયાને પણ પાત્ર નથી.
બીજો સવાલ, આ પાઠને તમારી ભાષામાં છ થી આઠ લીટીમાં લખો. તો આ પાઠમાં મૌર્યકાળનું આબેહૂબ નિરૂપણ છે. તેમાં સૌથી તેજસ્વી પાત્ર મહર્ષિ એલ છે. સુવર્ણ અને ધનના મોહથી આક્રમણ કરી રહેલા ગ્રીક યોદ્ધા મૈનેન્દ્ર અને તેના સાથીદારોને મહર્ષિ એલ જીવનનું સત્ય સમજાવે છે. તેઓ તેને સમજાવે છે કે તમારે ત્યાં સુવર્ણ, રજત, હીરા કે રત્ન ખવાતા નથી, પણ અમારી જેમ અન્ન જ ખવાય છે. તમારે ત્યાં વરસાદ વરસે છે એટલે ત્યાં ગાયો છે, છતાંય તેઓ શા માટે બીજાના મુલકનો સર્વનાશ કરવા આવે છે? આમ મહર્ષિ એલે બધા ગ્રીક યોદ્ધાઓને સરળ અને સંસ્કારી ભાષામાં તેઓ જે ધન માટે લૂંટફાટ કરે છે તે યોગ્ય નથી એવું જણાવ્યું. ત્યાર પછી છે ત્રીજું, એલના વ્યક્તિત્વ વિશે ટૂંકમાં જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એલના વ્યક્તિત્વ વિશે માહિતી આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, યોગ્ય વિરામ ચિહ્ન મૂકી વાક્ય ફરીથી લખો. મૈનેન્દ્ર તું મોટો થઈ ગયો, એને ઊભો કરતા મહર્ષિએ સ્નેહથી કહ્યું. હા હા, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડ ઉગે છે, એક વૃદ્ધે કહ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, ખાલી જગ્યા. ગીતાએ ભજન ગાયું, તેનો કંઠ ખૂબ સરસ છે. નરસિંહ મહેતાના પ્રભાતિયા આજે ગવાય છે, તેમ તેમાં ગહન ચિંતન હોય છે. મારા કપડાં કપિલભાઈએ સીવ્યા છે, તેઓ સૂટ પણ સરસ સીવે છે. તારા ખિસ્સામાં કાંઈ છે? મારે થોડાક રૂપિયા જોઈએ છે. રહીમભાઈ બસમાં ઊંઘી જાય, તેઓ કંડક્ટર છે. વિકાસ ક્રિકેટમાં સારું રમ્યો, તે કબડ્ડી પણ સરસ રમે છે. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના ફકરામાં રેખાંકિત પદોમાં યોગ્ય સર્વનામ મૂકી અને ફકરો સુંદર અક્ષરે લખો. રાધા બહુ ડાહી દીકરી, તે સમયસર બધું કામ કરે. તેના પપ્પા રજામાં તેને ફરવા લઈ જાય. એક દિવસ તેણે કહ્યું, પપ્પા, હું અને ભોલુ ભોલુભાઈ મેળામાં જઈએ. તેમણે હા પાડી અને તેઓને પૈસા આપ્યા. તેઓ ખુશ થઈ ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, વાર્તાના વાક્ય વાંચી અર્થ ધારો. ખોટા વિકલ્પ છે કે નવું વાક્ય બનાવી ખાતરી કરો. ચાલો, એમાં વાર્તામાં છે થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાય. તો મારું વાક્ય, રાણકી વાવની અનુપમ મૂર્તિઓ આપણી સાંસ્કૃતિક સંપત્તિ છે. પૂર્વવત, તો પૂર્વ દિશામાં પહેલેથી અથવા તો પહેલાની જેમ. વાર્તામાં દિવાલમાંથી પૂર્વવત એક પથ્થરો ખસેડી આનંદને પોલાણમાં બે પેટીઓ ઊંચકીને બહાર કાઢવા કહ્યું. મારું વાક્ય, શ્વાન ભસ્યો જોયું, પૂંછડી પટપટાવીને એ પૂર્વવત પોતાને સ્થાને બેસી ગયો. ફિક્કું, તો નિસ્તેજ, ઓછું અને ફેરફાર વગરનું. વાર્તામાં કૃષ્ણાની આજની શોભા આગળ રત્નો ફિક્કા હતા. મારું વાક્ય, મહારથી મહારથી કર્ણની વીરતા જોઈ અને સામે પક્ષના સૈનિકો ફિક્કા પડી ગયા. પુનર્જીવન, નવો જન્મ, નવું જીવન અથવા ફરી ફરી જીવવું. વાર્તામાં તો મૈનેન્દ્ર જાણે વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. મારું વાક્ય, નાગેન્દ્રને લાંબી માંદગી પછી ડૉક્ટરોની સારવારથી પુનર્જીવન પ્રાપ્ત થયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, એમાં હતા સુવર્ણ અને રજતના ટુકડાઓ. તો રજતની જગ્યાએ આપણે મૂકીશું સમાનાર્થી શબ્દ તરીકે ચાંદીના. પાદત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો, તો જોડા. થોડી વારે કાંકડો સળગાવીને અંદર પેઠા, તો કાંકડો એટલે કે મશાલ. સાંજે સૌ આમંત્રિતોને આવવાની વેળા થઈ, વેળા એટલે કે સમય. યવન સામંતને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા હતા, તો સાગરીતો એટલે કે સાથીદારો.
ત્યાર પછી છે જોડણી સુધારવાની છે, તો મહર્ષિ, ભૂગર્ભગૃહ, ઈશારો, પથ્થર, યથાસ્થિત, વિદ્યાલય, ભિક્ષા, રીતિ, શાસ્ત્ર, નિધિ અને અતિથિ જેવા શબ્દો આપણને આપેલા છે. પ્રશ્ન નંબર પંદર, સમાનાર્થી શબ્દો. અતિથિનું સમાનાર્થી મહેમાન અને અભ્યાગત, નિરાંતનું સમાનાર્થી ફુરસદ અને જંપ, ટેકોનું સમાનાર્થી આધાર અને આશ્રમ, ખડનું સમાનાર્થી ઘાસ અને કડબ, ગૌરવનું સમાનાર્થી મોટાઈ અને મહત્તા, વેળાનું સમાનાર્થી સમય અને વખત, ધૂળનું સમાનાર્થી ભૂકો અને જેહુ, અનુપમનું સમાનાર્થી સર્વોત્તમ અને અદ્વિતીય, રોળવુંનું સમાનાર્થી ચોળવું અને મસળવું, પીડાનું સમાનાર્થી યાતના અને દુઃખ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, નીચેના અનેકાર્થી શબ્દોના ત્રણ ત્રણ અર્થ લખો. ઘોડો તો એક જનાવર, એક ઘરેણું કે લાકડાની મોટી ઘોડી. પાત્ર તો લાયક, વાસણ અને નાટકનું પાત્ર. હાથ તો હસ્ત, એક ભાગે જીતાયેલ દાવ, સામેલગીરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્તર, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો, તો સોરી વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો અંદરનું વિરુદ્ધાર્થી થશે બહાર, જવુંનું થશે આવવું, વેળાનું થશે કવેળા, અપમાનનું થશે માન. ત્યાર પછી છે આનંદનું વિરુદ્ધાર્થી શોક, થોડાનું બહુ, સળગાવવુંનું ઓલવવું અને જળસુનું થશે બુદ્ધિમાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અઢાર, સમાનાર્થી. ચિથરાને વળ દઈને બનાવેલી મોટી દિવેટ તો કાંકડો. બીજું, પૃથ્વીનો અંદરનો પેટાળ પ્રદેશ તો ભૂગર્ભ. ત્રીજું, જેને ઉપમા નથી એવું તો અનુપમ. ચોથું, મંત્રથી મોહ પામેલું કે બીજા કશાથી તેના જેવી અસર પામેલું તો મંત્રમુગ્ધ. પાંચમું, એક પ્રાચીન નગર પ્રસિદ્ધ બૌદ્ધ વિદ્યાપીઠ તો તક્ષશિલા. ત્યાર પછી છે છઠ્ઠું, પાપ કે અન્યાય સામે તો ધર્મબુદ્ધિને લીધે ઉપજેલો ક્રોધ તો પુણ્ય પ્રકોપ. ગાયો રાખવાની જગ્યા કે વાડો તો ગૌશાળા. દંડની પેઠે લાંબા પડીને તો દંડવત. કાળનું એક પરિણામ સેકન્ડનો પિસ્તાલીસમો ભાગ તો અહીંયા જવાબ આવશે ક્ષણ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે આ પીડીએફ અથવા તો પીપીટી જે છે તે મેળવી શકો છો. સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. એપ્લિકેશન પર પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. એમાં છેલ્લું છે બગલમાં મારવું એટલે કે બગલમાં દબાવાય તેમ પકડવું. વાક્ય, સાધુ પોટલું બગલમાં મારીને મંદિર બહાર નીકળ્યા. મોં ઉપર વાદળી પથરાવી એટલે કે શરમાવું પડે એવી સ્થિતિ થવી. વાક્ય, મધરાતે આવેલા ચોરોને એકનાથે સામે ચાલીને વસ્તુઓ આપવા માંડી, તેથી બધા ચોરના મોં ઉપર વાદળી પથરાઈ ગઈ. ડોકું ધૂણાવવું એટલે કે ના કહેવું. વાક્ય, એલ જાણે માનતા ન હોય તેમ ડોકું ધૂણાવ્યું. કાન માંડવા એટલે કે ધ્યાનથી સાંભળવું. વાક્ય, કનુએ અડધી રાતે ઘરના પાછળના ભાગમાંથી અવાજ આવતા એ તરફ પોતાના કાન માંડ્યા. ત્યાર પછી પ્રવૃત્તિઓ આપણને આપેલી છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે મિત્રો ધોરણ ત્રણ જે છે, અમે ફરી મળીશું આપણે ગુજરાતી વિષયની આ જે gala swadhyay pothi છે તેના પાઠ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.